નમસ્કાર સાહિત્ય જગત પરિવાર. કર્મ એ માનવ જીવનની અનંતતાનું પ્રેરક બળ છે. સેવાના ભાવથી કરેલ સત્કર્મ હંમેશા એ વિષયમાં એનું રૂપાંતર કરી નાખે છે. એવા જ સાહિત્ય સેવાની સતત જેમને આ સાહિત્ય જગતને સેવા મળતી રહી છે, એવા સમગ્ર સાહિત્યની પરિક્રમા દરમિયાન સરળ અને સહજ સ્વભાવ થકી એ આવિર્ભાવે આદરણીય શ્રી કિરણબેન પ્રકાશ, જાગૃતિબેન ઉર્જા અને હાર્દિકભાઈ મહાદેવ અને ઉષાબેન કુંચાલા તેમજ તેઓએ ત્રણ સાહિત્ય ગ્રુપોને સાથે લઈ અને આ કાર્યક્રમનું આયોજન કર્યું. એવા સાહિત્ય ગ્રુપો એ સાહિત્ય જગત, ચાલો સાહિત્યના પંથે, સાહિત્ય પ્રકાશ, આ ત્રણેય સાહિત્ય પરિવારને સંલગ્ન સાહિત્ય સ્નેહ મિલન સમારોહ મંચસ્થ સાહિત્યકારો અને મહાનુભાવોના સાનિધ્યમાં તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના દિને નીલકંઠ સ્કૂલના સભાખંડમાં એ મોરબી મુકામે સાહિત્ય સેવાર્થે સંપૂર્ણ સમયદાન આપતા એવા પીનુ પ્યારેના હુલામણા નામથી જાણીતા પિનાકીનભાઈ પારેખ, એવા જ સેવાભાવી કૌશલભાઈ મોદી કુંજ અને અન્ય સહયોગકર્તાઓના સહયોગના સથવારે આ કાર્યક્રમ યોજાઈ ગયો. આ ત્રણેય સાહિત્ય પરિવારોએ એટલી લોકચાહના મેળવી અને પોતાના એ નવતર પ્રયોગથી સાહિત્ય સેવાના માધ્યમથી ગુજરાતના ખૂણે ખૂણેથી દરેક સર્જક મિત્રો અને બહેનોને આમંત્રણ આપી અને સૌને અહીંયા આવવા માટે એક ઉત્સાહ અને આનંદ અનેરો પૂરો પાડ્યો છે. સાથે સાથે વિજેતા જે સર્જકો સર્જકોને પ્રશસ્તિપત્ર અને મોમેન્ટો આપી અને સન્માનિત કર્યા. ખાસ વિશેષ વાત તો એ રહી કે સાહિત્ય ગ્રુપ સાથે જોડાયેલા એ સર્જક મિત્રો કે જેઓને આ મોમેન્ટો આપી અને સન્માનિત તો કર્યા જ છે, પણ એક વિશેષ વાત એ રહી અને એ પ્રેરણાદાયી વાત છે. સમગ્ર ગુજરાત સાહિત્ય જેટલા ગ્રુપો ચાલે છે એમના માટે આ એક પ્રેરણાદાયી એક વાત છે કે તેમાં આવેલા કેટલાક સાહિત્ય મિત્રો, બહેનો કે જેઓ આ સિવાયના અન્ય સાહિત્ય પરિવાર ગ્રુપ ચલાવે છે, એમને એમના એડમિનને, એમના ગ્રુપ સંચાલકને પણ આ પ્રકારે મોમેન્ટો આપી અને એમને સન્માનિત કર્યા છે. અને આ તબક્કે સાહિત્ય જગતના માધ્યમથી કિરણબેન, જાગૃતિબેન અને મહાદેવ અમારા હુલામણા નામથી જાણીતા છે, એમના માધ્યમથી એટલી વાત હું કહું કે ગુજરાતના ખૂણે ખૂણે જેટલા સાહિત્ય ગ્રુપો ચાલે છે, એમના જે એડમિનો કામ કરે છે, એમના ગ્રુપ સંચાલકો જે કંઈ કામ કરે છે, ત્યારે પ્રતિયોગિતાઓ થતી હોય, એના પ્રશસ્તિપત્રો આપવાના હોય, નિર્ણાયકો નક્કી કરવાના હોય, પરિણામ જાહેર કરવાનું હોય, આવેલ જે કંઈ નિર્ણાયકશ્રીના પરિણામોને નંબર ક્રમાંકિત કરી અને ગ્રુપની અંદર એને શેર કરવાના હોય, આ બધું જ કામ કર્યા પછી ગ્રુપ સંચાલકોને શું મળે છે? એક તો માત્ર સેવા કરે છે અને સાહિત્ય રસિક એવા સર્જકોને એમને પ્રશસ્તિપત્ર મળતું હોય, ક્યારેક આવા સેમિનારમાં મોમેન્ટો પણ મળતા હોય. ત્યારે નોંધનીય વાત એક વાત એ કહી શકાય કે આજે આ વાત તરફ કિરણબેન, જાગૃતિબેન અને એવા અમારા મહાદેવભાઈ જેમને એક નવતર પ્રયોગ કરી અને અન્ય ગ્રુપ સંચાલકોને પણ મોમેન્ટો આપી અને સન્માનિત કર્યા છે, એમને ઉર્જા પૂરી પાડી છે. સાહિત્ય જગત પ્રત્યે સતત રુચિ જળવાઈ રહે, સાહિત્યને સમર્પિત રહે એવા ભાવને તેઓએ આ મોમેન્ટો આપી એમને સન્માનિત કરી અને ઉજાગર કર્યા છે. કોઈ પણ સર્જક, કલાકાર કે કોઈ પણ વ્યક્તિ, અગ્રેસર વ્યક્તિ હોય, સેવાના ભાવથી કામ કરતા હોય, એમને કદાચ પુરસ્કાર મળે ન મળે એ અગત્યનું નથી હોતું, પણ એને પ્રતિભાવ મળે એ બહુ અગત્યનું હોય છે. અને આવો એક નવતર પ્રયોગ કરી અને હું એટલું જ કહીશ કે ગુજરાતના ખૂણે ખૂણે જે કંઈ સાહિત્ય ગ્રુપો ચાલે છે, તમારા આવા જ્યારે કવિ સંમેલન થતા હોય, સાહિત્ય સેમિનાર યોજાતા હોય, ત્યારે આ તબક્કે તમને જે સેવા પૂરી પાડે છે, જેમણે આપને લખતા કર્યા છે, જેમણે આપણે એક નામ આપ્યું છે, મોબાઈલ સ્ક્રીન ઉપર આપણને નામ આપ્યું છે, આપણે આપણા સમાજમાં નામ આપ્યું છે, ગામમાં નામ આપ્યું છે, એક અલગ ઓળખ જ્યારે આપણે ઊભી કરી છે, ત્યારે એમનું ઋણ તો આપણા ઉપર ચડે એ સ્વાભાવિક છે. અને એના માટે બીજું કંઈ ના કરી શકીએ તો કંઈ નહીં તો એમને સન્માનિત તો કરી શકીએ ને. તો આવા સન્માનિતના ભાવથી આપણે એને યાદ કરીએ, આ તબક્કે યાદ કરી અને એમને સન્માનિત કરીએ અને બને તો એમને આભાર પણ વ્યક્ત કરીએ. જે કંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે કંઈ બને મોમેન્ટો આપો, સાલો ઢાળીને સન્માન કરીએ આપણે, તો એ કરનારને એક ઉર્જા પૂરી પડશે અને વધુમાં વધુ સાહિત્ય સેવા પ્રત્યે તેઓ સેવાદાન આપશે, સમયદાન આપશે અને અન્ય સર્જકોને એ પ્રેરણારૂપ બનશે. અને આવા સુંદર શબ્દ અને શબ્દની યાત્રા અને તેની સાધનાની સરિતા આ સાહિત્ય પરિવારની અવિરતપણે ચાલતી રહે, સાહિત્ય જગત પરિવારની ચાલતી રહે એ ભાવ સાથે વચ્ચે એક વાત બીજી પણ કરી દઉં કે દરેક સર્જકોને વચ્ચે એક નવતર પ્રયોગ એ પણ કરવામાં આવ્યો કિરણબેન, હાર્દિકભાઈ અને જાગૃતિબેનના માધ્યમથી કે સર્જકોને પોતાનું એક ઇન્ટરવ્યૂ લઈને કે એ શું છે, એમની રુચિ શું છે, એમનો પરિચય અને એ રીતે પોતાના મૌલિક ભાવને કઈ રીતે વ્યક્ત કરે છે, આવા આઠ દસ પ્રશ્નો પૂછી અને એમને પોતાને આ સર્જકોને ઉજાગર કર્યા છે. આ સાહિત્ય જગતમાં એમને એક ઓળખ આપવા માટે એક વધુ પ્રયાસ કરે છે. એ બદલ પણ હું ત્રણેય ગ્રુપ સંચાલકો ઉષાબેન સાથે પણ આપ સૌને હું અભિનંદન પાઠવું છું. અને જ્યારે આવી સુંદર યાત્રા કરી રહ્યા છો ત્યારે આવી જ યાત્રા ચાલતી રહે અને એ અનુભૂતિએ પ્રકૃતિનો એક પક્ષ આ સેવા પાછળ આપણી તરફેણમાં છે જ અને જળવાઈ રહેશે એ સૌનો ભાવ સાથે એક નાની એવી મારી અંતમાં કૃતિ આપની સમક્ષ રજૂ કરી મારા વાણીને વિરામ આપીશ કે વાચા જો આપી શકાય અંતરથી શબ્દને, વાચા જો આપી શકાય અંતરથી શબ્દને તો પહોંચાડી શકાય આ મન સુધી. કલમ લઈ સર્જક હાથમાં અને સ્ફૂર્તિનો વાસ છે કવિતામાં. જ્યારે એ સર્જક કલમ હાથમાં લે છે, એને મૌલિક અંદરથી જે ઉર્મિઓ જાગે છે એ કોરા કાગળ ઉપર કંડારે છે કે કલમ લઈ હાથમાં અને સર્જક એ સ્ફૂર્તિનો વાસ છે, વાસ છે કવિતામાં. વેદોમાં ઋષિઓની ઋષિઓ કેરી આસ છે કવિતામાં. રમતા રમતા જીવન જીવતા જીવનનો પ્રાસ છે કવિતામાં. ખેતર છે આ જીવન તણું, ખાસ છે ગ્રંથો કવિતામાં અને લેખક કવિ સર્જનનો આ ચાસ છે કવિતામાં. મુક્તક હાઈકુની ઓળખ આપતો આ પ્રાસ છે કવિતામાં. છે જવાબ સમાજ દર્પણના કે સંવેદનાનો આ શ્વાસ છે કવિતામાં, સંવેદનાનો આ શ્વાસ છે કવિતામાં. આપ સૌને જે કંઈ મોરબી મુકામે આવ્યા, સૌએ કાવ્ય પઠન કર્યું, પોતાની જે કંઈ પુસ્તક વિમોચન કર્યું એ વિષય તો મારે કહેવાનો જ રહી ગયો. પુસ્તક વિમોચન એકત્રીસ પુસ્તકોનું વિમોચન થયું. એટલે આવા જે પ્રયોગો થાય છે એ આપણા સાહિત્ય જગત માટે અને આ જે કંઈ ગ્રુપ એડમિનો સંચાલકો આ કામ કરે છે એ કિરણબેન, હાર્દિકભાઈ, ઉષાબેન અને અમારા જાગૃતિબેનને લાખ લાખ અભિનંદન આપીએ અને એમની આ સેવાને આપણે સૌ સાહિત્ય સર્જક મિત્રો, બહેનો અને એ આપણે સૌ એમને આવકારીએ અને સતત આવી સેવાને એમનો લાભ મળતો રહે એ અભ્યર્થના સાથે, એ ભાવ સાથે હું રમેશ પટેલ રામજીયાણી. જય ગુરુદેવ, ભારત માતા કી જય.